નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
વિશ્વ પ્રસિદ્ધ પવિત્ર યાત્રાધામ અંબાજીમાં ભાદરવી પૂનમના મહામેળા પ્રસંગે ભક્તિ, શક્તિ, તપ અને શ્રદ્ધાના જાણે ઘોડાપુર ઉમટ્યા છે. દર્શનાર્થીઓ દર્શન કરવાના સમયે તેઓના પગરખા લઈને ખોવાનો ડર હવે આરાસુરી ટ્રસ્ટ મંદિર દ્વારા દૂર કરવામાં આવ્યો છે. શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા માના દર્શન માટે આવતા લાભાર્થીઓ મન મૂકીને દર્શન કરી શકે તે માટે, તેમના સામાનની સાચવણી થઈ શકે તે માટે પગરખા લગેજ કેન્દ્ર બનાવવામાં આવ્યું છે. અહીં આ કેન્દ્રમાં લાખો માય ભક્તોના પગરખાઓ અને લગેજને સાચવવામાં આવે છે, જેથી પગરખા અને સામાન ખોવાનો ભય વગર માય ભક્તો આધ્યાત્મિકતા સાથે દર્શન કરીને ધન્યતાની અનુભૂતિ કરે છે. ભાદરવી પૂનમના મેળાના પ્રસંગે યાત્રાળુ શ્રી રાઠોડ ફુલાજીએ જણાવ્યું હતું કે અમે દર પાંચ વર્ષથી અમે માના દર્શન માટે આવીએ છીએ. અહીં પગરખાઓને સાચવણી તેમજ થેલા મૂકવાની વ્યવસ્થા મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે, તેમજ સ્વચ્છતા પણ સારી છે. એ બદલ મંદિર ટ્રસ્ટ અને રાજ્ય સરકારશ્રીનો આભાર માનું છું. આજે લાલ દંડા સંઘે મા અંબાના ધામ અંબાજી પહોંચી મા અંબાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ભાદરવી પૂનમ નિમિત્તે અંબાજી અનેક સંઘો આવે છે, પરંતુ આ સંઘોમાં સૌથી વધુ આકર્ષણનું કેન્દ્ર અને ઐતિહાસિક મહત્વ ધરાવતો સંઘ છે લાલ દંડા સંઘ. અમદાવાદથી નીકળતો આ સંઘ દસ દિવસની કઠિન યાત્રા બાદ અંબાજી પહોંચે છે. છેલ્લા એકસો એકાણું વર્ષથી લાલ દંડા સંઘની પદયાત્રા આજે પણ અવિરત ચાલુ છે. ભાદરવી પૂનમ નિમિત્તે અંબાજી આવતા સંઘોમાં લાલ દંડા સંઘ સૌથી જૂના સંઘોમાંનું એક છે. ભાદરવા સુદ બીજના દિવસે અમદાવાદથી રવાના થઈ દસ દિવસની કઠિન પદયાત્રા બાદ બારસના દિવસે લાલ દંડા સંઘ મા અંબાના સાનિધ્યમાં અંબાજી પહોંચે છે. શક્તિ, ભક્તિ અને આસ્થાનું કેન્દ્ર એવા અંબાજી ખાતે ભાદરવી પૂનમ મહામેળાનો આજે ચોથો દિવસ છે. શક્તિપીઠ અંબાજી મહામેળામાં જેટલું મહત્વ પદયાત્રા અને દર્શનનું છે, એટલું જ મહત્વ માતાજીના મનભાવન પ્રસાદ મોહનથાળનું પણ છે. અંબાજી આવતા તમામ માય ભક્તો મોહનથાળનો પ્રસાદ અચૂક ઘરે લઈ જતા હોય છે, ત્યારે ચાલુ વર્ષે મેળા દરમિયાન શ્રદ્ધાળુઓને પૂરતા પ્રમાણમાં પ્રસાદ મળી રહે તે માટે વિશેષ સત્યાવીસ જેટલા પ્રસાદ કેન્દ્રો બનાવી પ્રસાદ વિતરણની વ્યવસ્થા અવિરત ચાલુ છે. સાતસો જેટલા કારીગરો પ્રસાદ બનાવી રહ્યા છે. જિલ્લા પુરવઠા અધિકારી અને પ્રસાદ સમિતિના નોડલ કે કે ચૌધરીએ જણાવ્યું કે ગણેશ ચતુર્થીથી લઈને અત્યાર સુધી કુલ છસો એકાવન ઘાણ પ્રસાદ તૈયાર કરાયો છે. banaskantha એલસીબી પોલીસે વડગામ તાલુકાના જલોત્રા ગામની સીમમાં દરોડો પાડીને મોટી કાર્યવાહી કરી છે. પોલીસે હરેશભાઈ નવીનભાઈ ચૌધરીના ખેતરમાં આવેલી ઓરડીમાંથી ગેરકાયદેસર વિદેશી દારૂ અને બિયરનો જથ્થો ઝડપી પાડ્યો છે.
banaskantha જિલ્લા પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબેના માર્ગદર્શન હેઠળ એલસીબી પોલીસ સ્ટાફ વડગામ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યો હતો. આ દરમિયાન મળેલી બાતમીના આધારે પોલીસે દરોડો પાડ્યો હતો. પોલીસે ઓરડીમાંથી વિદેશી દારૂ અને બિયરની કુલ સાતસો એકાણું બોટલ અને ટીન જપ્ત કર્યા છે, જેની કિંમત રૂપિયા બે લાખ પંચ્યાસી હજાર ત્રણસો ને ત્યાસી થવા જાય છે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
અમીરગઢની સરકારી વિનયન કોલેજમાં ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનની યાદમાં શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે સેમેસ્ટર ત્રણ અને પાંચના વીસ વિદ્યાર્થીઓએ શિક્ષકની ભૂમિકા ભજવી. સેમેસ્ટર પાંચની વિદ્યાર્થીની રાઠોડ રૂકમાએ આચાર્યની ભૂમિકા નિભાવી હતી. અન્ય વિદ્યાર્થીઓએ વિવિધ શિક્ષકોની ભૂમિકા ભજવી. ચૌહાણ ગમનસિંહે લાઇબ્રેરિયન અને ડાભી રાહુલસિંહે પીટીઆઈની ભૂમિકા ભજવી હતી. અંબાજી ભાદરવી પૂનમના મેળામાં બંદોબસ્ત માટે ગયેલા બોટાદ હોમગાર્ડના કમાન્ડિંગ ઓફિસર અને બે જવાન પરત ફરતા સમયે સરકારી વાહનમાં દારૂ સાથે ઝડપાતા ચકચાર મચી છે. કમાન્ડિંગ ઓફિસર દશરથ ચૌહાણ અને હોમગાર્ડ જવાન દિલીપ સોલંકી અને પ્રશાંત ચૌહાણે સરકારી વાહનમાં આબુથી દારૂ અને બિયરનો જથ્થો ભર્યો હતો. બોટાદ પહોંચતા જ એલસીબીએ પૂર્વ બાતમીના આધારે ત્રણેયને ઝડપી પાડ્યા છે. ભાદરવી ભાદરવી પૂનમના મહાકુંભમાં ચોથા દિવસે પણ ભક્તોનો પ્રવાહ અવિરત ચાલુ રહ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં સાત લાખ સિત્તેર હજાર બસો ચોવીસ ભક્તોએ મા અંબાના દર્શન કર્યા છે. ત્રણ દિવસમાં કુલ ચૌદ લાખ નવ્વાણું હજાર છસો ચુમ્મોતેર ભાવિકોએ દર્શનનો લાભ લીધો છે. મેળામાં અત્યાર સુધીમાં બે લાખથી વધુ ભક્તોએ ભોજન પ્રસાદ લીધો છે. મંદિર ટ્રસ્ટ દ્વારા અગિયાર લાખથી વધુ મોહનથાળ પ્રસાદના પેકેટ અને તેર હજારથી વધુ ચીકી પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું છે. તમામ ભંડાર કેન્દ્રોમાં આવક એક કરોડથી વધુ નોંધાઈ છે. મંદિર ટ્રસ્ટે ભક્તોની સુવિધા માટે વિશેષ વ્યવસ્થા કરી છે. મેળામાં સુરક્ષા અને વ્યવસ્થા જાળવવા પાંચ હજારથી વધુ પોલીસ કર્મચારીઓ તૈનાત કરવામાં આવ્યા છે. પોલીસ સુરક્ષા ઉપરાંત ભક્તોને માર્ગદર્શન અને મદદ પણ કરી રહી છે. થરાદ તાલુકાના રામપુરા ગામે યુવકની હત્યા કે આત્મહત્યા? યુવક થરાદ પંથકની યુવતી સાથે પ્રેમ સંબંધ હોવાથી પરિવારજનોમાં શંકા કુશંકા. યુવક ગળાફાંસો ખાધેલી હાલતમાં ઝાડ પર લટકતી લાશ મળી છે. ઘટનાની જાણ થતાં થરાદ પોલીસને કરતા જ પોલીસ ઘટના સ્થળે પહોંચી મૃતદેહની તપાસ હાથ ધરી. યુવકના મૃતદેહને થરાદની રેફરલ હોસ્પિટલમાં પીએમ અર્થે ખસેડવામાં આવ્યો છે. મૃતકના પરિવાર થરાદ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા વધુ તપાસ હાથ ધરી.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
અબાળા ગામે થયેલા બે જૂથ અથડામણમાં એકનું મોત થતાં ગામમાં અરેરાટી ફેલાઈ ગઈ છે. banaskantha જિલ્લાના ભાભર તાલુકાના અબાળા ગામે થોડા દિવસ પહેલા થયેલા બંને જૂથો વચ્ચે મારામારીમાં ગંભીર રીતે ઘાયલ થયેલા એક ઈસમનું આજરોજ મોત થતાં અબાળા ગામમાં ચકચાર મચી જવા પામી છે. અંબાજી મેળામાં એક દસ વર્ષના બાળકે પ્રમાણિકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. સાણંદથી અંબાજી દર્શન માટે આવેલા શાહીન નામના બાળકને એક દુકાન પાસેથી સાત હજાર રૂપિયાનું કવર મળ્યું હતું. માત્ર દસ મિનિટમાં જ એક વ્યક્તિએ આવીને રૂપિયા ખોવાયા હોવાની વાત કરી. શાહીને તરત જ રૂપિયાની રકમ અંગે પૂછપરછ કરી અને ખાતરી કર્યા બાદ મૂળ માલિક પ્રકાશભાઈ વ્યાસને રકમ પરત કરી હતી. પ્રકાશભાઈ અંબાજીના વેપારી છે અને તેમનું સાત હજાર રૂપિયાનું કવર અચાનક પડી ગયું હતું. બાળકની આ પ્રમાણિકતાને બિરદાવવા માટે એકાવન શક્તિપીઠ સર્કલ પર આવેલા કંટ્રોલ પોઈન્ટ ખાતે તેનું વિશેષ સન્માન કરવામાં આવ્યું. અધિકારીએ બાળકને પ્રમાણિકતાની ભરપૂર પ્રશંસા કરી અને આવી નૈતિક વર્તણૂકને પ્રોત્સાહન આપ્યું હતું.